મોટા, 15 વીઘા જમીન છે, રોડ ટચ કોમર્શિયલ. કોઈ ગરાગ હોય તો કેજે, બે નું થઈ જાહે.
એટલે જ હું પાનના ગલે નથી આવતો. આ બધા કરોડપતિ જ ભેગા થાય છે. એક તો આપણે સડિયુંમાં ફાંડા પડી ગયા હોય, ઠીકડા મારવાનો વેચ ન હોય, વાતું તો એવી કરે જાણે હમણાં અંબાણીની કંપની ખરીદી લે છે. તાર લેવું હોય જલ્દી લઈ લે, મારાથી એવું સહન નથી થતું.
એ ભાઈ, એક માવો લઈ તો.
હારું હાલ મોટા, મારા જોગું કઈ કામકાજ હોય તો કેજે.
એ માવાના પૈસા?
ઈ 15 વીઘા વેચાઈ જાય ત્યારે. મોટા, 15 વીઘા જમીન છે, રોડ ટચ કોમર્શિયલ. કોઈ ગરાગ હોય તો કેજે, બે નું થઈ જાહે.
એટલે જ હું પાનના ગલે નથી આવતો. આ બધા કરોડપતિ જ ભેગા થાય છે. એક તો આપણે સડિયુંમાં ફાંડા પડી ગયા હોય, ઠીકડા મારવાનો વેચ ન હોય, વાતું તો એવી કરે જાણે હમણાં અંબાણીની કંપની ખરીદી લે છે. તાર લેવું હોય જલ્દી લઈ લે, મારાથી એવું સહન નથી થતું.
એ ભાઈ, એક માવો લઈ તો.
હારું હાલ મોટા, મારા જોગું કઈ કામકાજ હોય તો કેજે.
એ માવાના પૈસા?
ઈ 15 વીઘા વેચાઈ જાય ત્યારે.